નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
Kapadvanj નગર સેવા સદનની ગેરકાયદેસર કામગીરી સામે દુકાનદારોનો આક્રોશ સાથે આવેદનપત્ર. કપડવંજ નગરના સ્થાનિક દુકાનદારોનું કહેવું છે કે કાયદે પરિભાષામાં કપડવંજ નગરપાલિકાની ડિમોલેશનની કામગીરી અને તેમનો ગેરકાયદેસર હોવાનો દુકાનદારો પરનો આક્ષેપ પાયા વગરનો છે અને તે ટકી શકે નહીં. નામદાર સુપ્રીમ કોર્ટે બે હજાર અગિયારમાં આપેલ હુકમમાં સ્પષ્ટતા કરેલ છે કે દબાણોની જવાબદારી સ્થાનિક સત્તા મંડળની છે, જેના બદલ નાગરિકોને દંડી શકાય નહીં અને તેમના પર કોઈ આક્ષેપ લાગી શકાય નહીં. આથી અમો કપડવંજ નગર સેવા સદન વિસ્તારના ઇઠ્યાસી દુકાનદારો, જેમની દુકાનો ગેરકાયદેસર રીતે ઠરાવ કરી અને તોડી પાડેલ, જે તે સમયે અમોએ કપડવંજ નગર સેવા સદને પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસર શ્રી અને કમિશનર શ્રી નગરપાલિકાઓ અમદાવાદ ઝોન સમક્ષ ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ બસો અઠ્ઠાવન હેઠળ અપીલ દાખલ કરેલ, જેની કોપી અમોએ પક્ષકાર તરીકે કપડવંજ નગર સેવા સદનના તમામ સભ્યશ્રીઓ તેમજ પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરને મોકલેલ. આમ છતાં તેઓએ તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ અમારી દુકાનો ગેરકાયદેસર રીતે તોડી પાડેલ છે, જે સંદર્ભે આવેદનપત્ર કપડવંજ નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી તેમજ પ્રમુખશ્રીને નગરજનો દ્વારા આપવામાં આવ્યું. G P M C news twenty four by seven live, reporter Bhavin Joshi, Kapadvanj.